નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
કળમ ગામમાં LAKHTAR તાલુકા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાળામાં મોટી સંખ્યામાં બાળકો, વિદ્યાર્થી, વાલી સહિત સામાજિક કાર્યકર, આગેવાન ઉપસ્થિત રહ્યા. સતયુગથી જ શિક્ષણનું મહત્વ રહેલું છે. શ્રી કૃષ્ણ ભગવાન જન્મ્યા હતા ગોકુળમાં, પરંતુ તેમને શિક્ષણ સાંદીપની આશ્રમ ઉજ્જૈનમાં મેળવ્યું હતું. પાંડવો કૌરવોને શિક્ષણ તેમના ગુરુ દ્રોણાચાર્ય દ્વારા આપવામાં આવ્યું હતું. કર્ણને ભગવાન પરશુરામ દ્વારા શિક્ષણ આપવામાં આવ્યું હતું. હનુમાનજીને શિક્ષણ અને વિદ્યા સૂર્યનારાયણ ભગવાન દ્વારા આપવામાં આવી હતી. ત્યારે પણ આશ્રમમાં શિક્ષણ સાથે જીવન કેવી રીતે જીવવું તે પણ ગુરુ દ્વારા શીખવાડવામાં આવતું હતું. હાલ શાળામાં વેકેશન પૂરું થયું છે. બાળકો આંગણવાડી શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે. ત્યારે આજના બાળકો આમ તો ઘણા સ્માર્ટ છે, ત્યારે તેમની સ્માર્ટનેસ શિક્ષણ તરફ વળે, તેઓ શિક્ષણ સાથે શાળામાં આવવા પ્રોત્સાહિત થાય તે માટે થઈને શાળા પ્રવેશોત્સવ સાથે આજની કન્યા શિક્ષણ પ્રત્યે રુચિ ધરાવે, કન્યાના વાલી પોતાની કન્યાને શાળાએ મોકલે, તે ઉચ્ચ અભ્યાસ કરી ખૂબ જ આગળ વધે તે માટે કન્યા કેળવણી મહોત્સવનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે LAKHTAR તાલુકાના કળમ ગામમાં LAKHTAR તાલુકા વિકાસ અધિકારી વજયસિંહ પરમારના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ સાથે કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શાળામાં પ્રવેશ કરતા બાળકોનું અભિવાદન કરી તેમને આવકારવામાં આવ્યા હતા. સાથે શાળામાં પ્રવેશ કરતા બાળકો જેઓએ પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર મેળવ્યો હતો તેમને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યા હતા. ત્યારે શાળામાં પ્રવેશનાર બાળકોનો વિકાસ વૃક્ષની જેમ થાય, તેઓ પણ મોટા થઈ અને વૃક્ષની જેમ ફૂલે ફાલે અને તેમનું નામ ખૂબ જ રોશન કરે, અન્ય લોકોને પણ તેઓ પરોપકારી જીવન જીવે અને છાંયો આપે તે માટે થઈ વૃક્ષારોપણ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કળમ ગામના ભૂતપૂર્વ સરપંચ પ્રદ્યુમનસિંહ રાણા સહિત ગામના આગેવાનો, આંગણવાડી કાર્યકર ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યાની અંદર કળમ ગામના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા જ્યારે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ત્યારે શાળાની અંદર પ્રવેશ્યા હતા. ત્યારે LAKHTAR તાલુકા વિકાસ અધિકારી વજયસિંહ પરમાર દ્વારા શાળામાંથી શાળાના બાળકો અંગે તેમના દ્વારા એક તેમનું જે તેમના પ્રત્યેની જે રુચિ છે તે સહિતની તેમના દ્વારા માહિતી મેળવવામાં આવી હતી.